દીકરી બનવાનો. દીકરી નાની હોય કે મોટી, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કન્યા હોય કે કુંવારી, પરંતુ મિત્રો, દીકરી સદાય દીકરી જ રહે છે. નાનપણમાં પિતા સાથે ચપચપ બોલતી હોય, માતાનું માન્ય રાખતી હોય, ભાઈને ભાળીઓ ન મૂકતી હોય, બે સાથે બાથો ભરાવતી હોય, શેરીમાં શિંપલા ઉડાડી નાખતી હોય, પણ જ્યારે દીકરી મોટી થાય છે ત્યારે તે ગંભીરતા ધારણ કરી દેતી હોય છે. લગ્ન વખતે પીઠી ચોળાતી સહેલીઓ સાથે આમ તેમ મલકાતી રહેતી હોય છે. જ્યારે તેને ખબર પડે છે કે મારી જાન ગામમાંથી શેરીમાં આવી છે, ત્યારે તેને વિચાર થાય છે કે મારે આ વહાલનો દરિયો છોડીને પારકાને પોતાના કરવાના છે. સાસરિયાવાળા કે ગામવાળા પૂછે, વહુ કરિયાવરમાં શું લાવ્યા છો? પણ ક્યારેય એની લાગણીનો અહીં કોઈ વિચાર કરતું નથી. હકીકત તો એ છે કે બાપના ઘરેથી આવતી દીકરી સાસરિયામાં શું લાવી હશે? એના કરતાં તો બધું મૂકીને આવી છે. મા, બાપ, ઘર, સમાજ, આ બધું જ મૂકીને આવી છે. જો આ વસ્તુનો સમાજમાં કોઈ વિચાર કરે ને તો દીકરીના સંસારમાં સુગંધ આવી જાય. હકીકત તો એ છે કે નવી વહુનું સાસરિયામાં આવવું એ નવા બાળકને જન્મ દેવા જેવું છે. અત્યાર સુધી બાપના ઘરે હતી, કંઈ ચિંતા ન હતી. હવે નવા ઘરમાં તો ચાલતા શીખવું પડશે. જો સાસુ સસરા કે ઘરના સભ્યો આંખ ખ્યાલ કરે તો દીકરીના જન્મ થતાં જ પિતાને ત્રીજી અશ્રુપીની આંખ મળે છે, જે એના દિલમાં છુપાયેલી હોય છે. ઘરમાં જુઓ તો પિતાનો ચહેરો આદર્શ, એક વિશ્વાસ બની રહે છે. પપ્પા બોલ્યા તે સમજ્યા પહેલાં જ દીકરીના હોઠમાંથી શબ્દ સરી પડે છે, એ હા પપ્પા, એ આવી પપ્પા. એનું નામ જ દીકરી. કોઈ વાર દીકરીથી નાનકડી ભૂલ થઈ જાય તો સૌથી પહેલાં મમ્મીને કહેતી, મમ્મી તું પપ્પાને ના કહેતી. સાસરિયામાંથી આવતી દીકરી પિયરિયામાં કંઈ લેવા નથી આવતી, પણ પિતાની ખબર લેવા આવે છે, આર્થિક સ્થિતિ જોવા આવે છે, કંઈ વાંધો તો નથી ને? પિતાની ખુશી જોઈને ઘરના બધા જ સભ્યોને સૂચના દેતી જાય છે, મમ્મી તું પપ્પાને આદુવાળી ચા દેજે, ઓ ભાભી તું પપ્પાને પાણી દેજે, અ ભૈલા તું પપ્પાને પરેશાન ન કરતો, હું તારા આધારે જાઉં છું, કોઈને ચિંતા ન થવા દેતો. આમ દિવસમાં હજારો કાર્ય થઈ જાય છે, પણ દીકરી પોતાના પિતાને નથી ભૂલતી. છેલ્લે હું તમને એટલી જ રિક્વેસ્ટ કરું છું કે તમારી દીકરીને કંઈ દૂર ન મોકલતા. શિયાળાની કડકડતી ઠંડી હોય અને ચોમાસાની મેઘીલી રાત હોય અને પિતાના છેલ્લા શ્વાસ હોય ત્યારે દીકરી પોતાના પિતાને ચમચી પાણી પણ પીવડાવી શકતી નથી. ત્યારે ત્યારે પિતા એમ કહે છે કે મારી દીકરીને તેડાવી લ્યો, મારે તેનું મોઢું જોવું છે છેલ્લી વખત. આ પૃથ્વી પર જે દીકરીના મા બાપ છે તેને મારા કોટી કોટી વંદન. गगन की शोभा सितारों से होती है, गगन की शोभा सितारों से होती है, नदी की शोभा किनारों से होती है, नदी की शोभा किनारों से होती है, पुष्पों की शोभा सुवासों से होती है, पुष्पों की शोभा सुवासों से होती है, और घर की शोभा बेटी से होती है, घर की शोभा बेटी से होती है. માં માં એટલે આપણને જન્મ આપનાર, લાલન પાલન કરનાર, બાળક જન્મથી મોટું થાય ત્યાં સુધી અનેક કષ્ટો વેઠનાર, પોતાની જાતે સુખ દુઃખ ભોગનાર.
પોતાની જાતે સુખ દુઃખ વેઠીને, પોતાના અમૂલ્ય સપનાઓને દફનાવીને મને અહીં સુધી લાયક બનાવનાર. આ વાત અસલ્યનું મૂર્તિ અને ઈશ્વરે શ્રેષ્ઠ બનાવી એવી આ કૃતિ જે મા બનાવી શકે એ વાત અસલ્યનું ઝરણું અને માથું નમે માના ચરણો ચરણોમાં એને મારા લાખ લાખ વંદન. કોઈ કોરા કાગળ પર સાચવી લેજો અમને, જો હોય મહત્ત્વ અમારું તો યાદ રાખી લેજો અમને. માન્યું કે લાંબી જિંદગીના રસ્તા હશે ઘણા, કોઈ વાર ભેગા ભેગા થઈએ તો ઓળખી લેજો અમને. અસ્તુ, જય હિન્દ, જય ભારત.